નમસ્કાર, હું મનીષા ઠેસિયા, અમારી યુટ્યુબ ચેનલ Gujarat Samuday આપનું સ્વાગત છે. વર્ષ ઓગણીસો ને ચોર્યાસીમાં શરૂ કરવામાં આવેલી મધ્યાહન ભોજન યોજનાને હવે કંઈક નવા વાઘા પહેરાવાનું સરકાર વિચારી રહી છે. જી હા, કોંગ્રેસના કાર્યકાળ દરમિયાન શરૂ થયેલી આ મધ્યાહન ભોજન યોજનામાં કેન્દ્ર સરકારનો હિસ્સો સાઠ ટકા અને રાજ્ય સરકારનો હિસ્સો ચાલીસ ટકા છે, અને જેમાં સરકારી સહાયતા અને સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓની જે પ્રાથમિક શાળાઓ છે અને ઉચ્ચ પ્રાથમિક વર્ગની જે શાળાઓ છે તેમાં કામના દિવસોમાં મફત ભોજનની જોગવાઈ છે. પરંતુ આ યોજનામાં જે રીતે ભોજનની પૂરતા પ્રમાણમાં વ્યવસ્થિત આયોજન અને ક્યાંક મોનિટરિંગનો અભાવ કે પછી સુવ્યવસ્થાના અભાવના કારણે આ યોજના લોકનજરમાં નીચી પડી છે. કારણ કે ઘણી બધી વખત સડેલા અનાજ કે પછી ભોજનમાં ઈયળ નીકળવી, અખાદ્ય અનાજમાંથી બાળકોને ભોજન બનાવી આપવું અને સડેલા વેજીટેબલનો ઉપયોગ કરવો, આવી તો અનેક ઘટનાઓ અત્યાર સુધી પ્રકાશમાં આવી ચૂકી છે. ત્યારે હવે જે મધ્યાહન ભોજન યોજના તરીકે જે આ યોજના ઓળખાતી હતી તેને હવે નવા વાઘા પહેરાવી અને તેનું નામ બદલવામાં આવશે અને આ યોજના પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના તરીકે નવું નામ ધારણ કરશે. વાત અહીંથી અટકતી નથી, પરંતુ પહેલા જે મધ્યાહન ભોજન યોજના હતી તેમાં દરેક ગામે ગામે શાળાની અંદર જે રસોડા હતા ને તેમાં ભોજન તૈયાર કરવામાં આવતું હતું. પરંતુ જ્યારે હવે આ યોજનાને નવું નામ આપવામાં આવશે ત્યારે તેની શૈલી પણ ક્યાંક બદલાઈ જશે. પરંતુ આ નવી યોજનામાં દરેક શાળામાં નહીં, પરંતુ એક સેન્ટ્રલ લેવલે રસોડું તૈયાર કરવાની હિલચાલ ચાલી રહી છે. એટલે કે તાલુકા લેવલે રસોડું બનશે અને ત્યાંથી તમામ ગામડાઓમાં તમામ જે પ્રાથમિક શાળાઓ છે ત્યાંથી ભોજન સપ્લાય કરવામાં આવશે. એટલે જે તાલુકા લેવલે આ ભોજન બનશે અને ત્યારબાદ અમુક કલાકોમાં જ્યારે આ શાળા સુધી ભોજન પહોંચાડવામાં આવશે ત્યારે ભોજનની ક્વોલિટી અને ભોજન કેવા પ્રકારનું રહેશે એ એક ચર્ચાનો વિષય અત્યારે બન્યો છે. અને આ સિવાય આ મધ્યાહન ભોજન જે યોજના હતી તેમાં ગામે ગામ જે રસોડાઓ પ્રાથમિક શાળામાં શરૂ રહેતા અને જેમાં રાજ્યની અડસઠ હજાર જેટલી વિધવા મહિલાઓ સાથે સત્યાસી હજાર જેટલા કર્મચારીઓ તેમાં કામ કરતા હતા, ત્યારે આ તમામ કર્મચારીઓની નોકરી પર હવે લટકતી તલવાર છે. કેન્દ્ર સરકારે આ યોજના જે રાજ્યોમાં રસોડા નથી તેવા રાજ્યોમાં લાગુ કરવા માટે જણાવ્યું છે, છતાં પણ ગુજરાતમાં યોજના લાગુ કરવા માટેની હિલચાલ શરૂ થઈ ચૂકી છે. જો કે આ હિલચાલ શરૂ થયા બાદ મધ્યાહન ભોજન ના કર્મચારીઓના સંઘ દ્વારા તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, પરંતુ આ વિરોધની વાત જે છે તે સરકાર કેટલી સાંભળશે, આ લોકોના પ્રશ્નો સરકાર કેટલા સાંભળશે તે એક સવાલ અહીં ઊભો થાય છે. જો કે સેન્ટ્રલ કિચન યોજના જે છે એ કેન્દ્ર સરકારની યોજના છે અને તેને લાગુ કરવાની તાકીદ પણ કેન્દ્ર સરકારે કરી છે, પરંતુ તેમાં સ્પષ્ટતા કેન્દ્ર સરકારે એ કરી છે કે આ સેન્ટ્રલ કિચન યોજના જે છે એવા રાજ્યોમાં લાગુ કરવામાં આવશે જે રાજ્યમાં શાળાઓમાં રસોડા નથી. કેન્દ્ર સરકારનો ક્યાંક ને ક્યાંક હેતુ એવો છે કે જે રાજ્યમાં રસોડાઓ નથી એવા રાજ્યના બાળકોને મધ્યાહન ભોજન ખાનગી સંસ્થાઓ દ્વારા પૂરું પાડવામાં આવે, પરંતુ ગુજરાતમાં તો તેત્રીસ હજાર જેટલી શાળાઓમાંથી ઓગણત્રીસ હજાર શાળામાં મધ્યાહન ભોજન ચાલુ છે અને છતાં પણ ગુજરાતમાં યોજના લાગુ કરવા માટેની વાત સામે આવી રહી છે. આ માટે મધ્યાહન ભોજન સંચાલકો, રસોઈયા અને હેલ્પર એમ ત્રણ વ્યક્તિનો દરેક શાળામાં સ્ટાફ પણ છે કે જ્યાં મધ્યાહન ભોજનના રસોડાઓ ચાલે છે અને છતાં પણ રાજ્ય સરકાર દ્વારા ગત વર્ષે વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં રૂપિયા એક કરોડ ફાળવી અને છવ્વીસ તાલુકાઓને આઈડેન્ટિફાઈ કર્યા હતા અને આવા છવ્વીસ તાલુકામાં સેન્ટ્રલ કિચનની યોજના લાગુ કરી અને એક જગ્યાએ તાલુકા કક્ષાએ ભોજન બનતું અને ત્યાંથી ખાનગી સંસ્થા દ્વારા તેમના જે મધ્યાહન ભોજનના વાહનો છે તેના દ્વારા તમામ શાળા સુધી આ ભોજન પહોંચાડવામાં આવતું હતું. હવે આ યોજનાને આગળ વધારતા રાજ્ય સરકારે વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટમાં બસો ને અડતાલીસ તાલુકામાં સેન્ટ્રલ કિચન યોજના લાગુ કરવા રાજ્ય સરકાર જઈ રહી હોવાનું શૈક્ષણિક સૂત્રો દ્વારા જણાવવામાં આવ્યું છે, જેના પરિણામે દરેક શાળામાં સેન્ટ્રલ કિચન મધ્યાહન ભોજનની યોજના લાગુ થશે અને શાળામાં જે રસોડાઓ ચાલે છે થઈ જશે. એટલે દરેક શાળામાં જે મધ્યાહન ભોજન હેલ્પર, રસોઈયા અને સંચાલક એમ ત્રણ વ્યક્તિનો જે સ્ટાફ હતો એ સ્ટાફને પણ દૂર કરવામાં આવશે, એટલે આ લોકોની નોકરી પણ જશે અને તમામ તાલુકા કક્ષાએ ખાનગી સંસ્થા દ્વારા ભોજન બનાવવામાં આવશે અને ત્યારબાદ તમામ પ્રાથમિક શાળાઓ સુધી આ ભોજન પહોંચાડવામાં આવશે. જેનો મધ્યાહન ભોજનના જે કર્મચારીઓ છે કે જેમની નોકરી ચાલુ છે, આવા રાજ્યના હજારો કર્મચારીઓ છે, જે હેલ્પરો છે, રસોઈયાઓ છે, તેના દ્વારા સરકારના આ નિર્ણયનો અત્યારે વિરોધ કરવામાં આવી રહ્યો છે. અગાઉ પ્રાથમિક તબક્કે જે છવ્વીસ તાલુકામાં યોજના અમલમાં મુકાઈ હતી તેમાં જ ખાસ કરી આદિજાતિ વિસ્તારના તાલુકાનો સમાવેશ કરવામાં આવ્યો હતો. વડોદરા વાઘોડિયામાં જ્યારે સેન્ટ્રલ મધ્યાહન ભોજન યોજના લાગુ કરવામાં આવી હતી ત્યારે ત્યાં કામ કરતા કર્મચારીઓને છૂટા કરવામાં આવ્યા હતા. એટલે હવે જે પણ મધ્યાહન ભોજન યોજનામાં કામ કરતા કર્મચારીઓ છે એને ક્યાંક ને ક્યાંક પોતાની નોકરી જવાની ભીતિ સેવાઈ રહી છે, જેમાં અડસઠ હજાર જેટલી તો ગુજરાતની વિધવા મહિલાઓ તેમાં કામ કરે છે. આ તમામ લોકોને પોતાની નોકરી જવાનો ભય સતાવી રહ્યો છે ને જેના કારણે તેનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, કારણ કે ખાનગી સંસ્થાને જો આ કામ સોંપી દેવામાં આવશે તો તાલુકા કક્ષાએ એટલે કે જે સેન્ટ્રલ કિચન તાલુકા કક્ષાએ બનશે અને ત્યાં જ ભોજન બનશે. એટલે ગામડે ગામડે જે એક એક પ્રાથમિક શાળામાં ત્રણ ત્રણ લોકો કામ કરતા હતા તેમાં મધ્યાહન ભોજન સંચાલકને પિસ્તાલીસોનો પગાર આપવામાં આવતો હતો, તો આ તરફ રસોઈયાને ત્રણ હજાર સાતસો રૂપિયાનો અને હેલ્પરને પંદરસો રૂપિયાનો પગાર આપવામાં આવતો હતો. ઓછો પણ જે પણ કર્મચારીઓને આટલો પગાર મળતો હતો, જે વિધવા બહેનો હતો કે જેમના ઘર એના પર ચાલતા હતા, આવી જે વિધવા બહેનો અને આવા જે કર્મચારીઓ છે તેને ક્યાંક ને ક્યાંક હવે એ ડર લાગી રહ્યો છે કે સેન્ટ્રલ કિચન યોજના જો રાજ્યના તમામ તાલુકામાં લાગુ કરી દેવામાં આવશે અને તાલુકા કક્ષાએ ભોજન બનશે, ખાનગી સંસ્થાને આ યોજના ચલાવવા માટે આપી દેવામાં આવશે તો આ તમામ કર્મચારીઓ બેકાર બનશે તેવી સ્થિતિ ઊભી થઈ છે. તો બીજી એક વાત અહીં એ પણ છે કે રાજ્યની ઓગણત્રીસ હજાર જેટલી શાળામાં મધ્યાહન ભોજન યોજના ચાલુ છે અને આવી શાળામાં રસોડાની વ્યવસ્થા છે, રસોઈ માટેના સાધનો એટલે કે વાસણો પણ વસાવેલા છે, ગેસ કનેક્શન પણ આપવામાં આવ્યું છે. આ તમામ સુવિધા હોવા છતાં પણ શા માટે હવે સેન્ટ્રલ રસોડું બનાવવામાં આવે, તાલુકા કક્ષાએ શા માટે રસોઈ બને અને ખાનગી સંસ્થાને શા માટે આ યોજના ચલાવવા માટે આપી દેવામાં આવે? કારણ કે કેન્દ્ર સરકાર દ્વારા તો એવી સ્પષ્ટતા કરવામાં આવી છે કે જે રાજ્યમાં રસોડાની વ્યવસ્થા નથી શાળાઓમાં એવા જ રાજ્યમાં આ યોજના લાગુ થશે. તો ગુજરાતમાં તો આ તમામ વ્યવસ્થા શાળાઓમાં છે કે જ્યાં મધ્યાહન ભોજનની યોજના વર્ષોથી ચાલી આવે છે, તો પછી આવી શાળાઓમાં આ યોજનાને બંધ કરી અને તાલુકા કક્ષાએ રસોડું ચાલુ થાય, સેન્ટ્રલ રસોડાની યોજના છે તે શા માટે લાગુ કરવામાં આવે? કર્મચારીઓનો આ એક પણ પ્રશ્ન છે. તો બીજી વાત અહીં એક એ પણ છે કે જ્યારે ખાનગી સંસ્થા દ્વારા તાલુકા કક્ષાએ ભોજન બનાવવામાં આવશે તો ઘણા બધા ગામડાઓનું અંતર તાલુકા કક્ષાએથી ખૂબ લાંબુ છે, ત્યારે બે અઢી ત્રણ કલાકે જ્યારે આ ભોજન બાળકો સુધી પહોંચશે ત્યારે આ ભોજન કેવું રહેશે તે પણ એક સવાલ છે. એટલે સવાલ ઘણા બધા છે, કર્મચારીઓ દ્વારા વિરોધ પણ કરવામાં આવી રહ્યો છે. જોવાનું રહ્યું આગામી દિવસોમાં સરકાર તરફથી હવે આ મામલે શું નિર્ણય લેવામાં આવે છે, કર્મચારીઓની વાત ખરેખર સાંભળવામાં આવે છે કે પોતાનો નિર્ણય યથાવત રાખે છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીએ.